સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લિંબાયતના કુખ્યાત એમ.એસ ગેંગના એક સાગરીતને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા કાર્ટીજ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે લિંબાયત મારુતિનગરમાં રહેતો માઝિદ ઈશા શેખ નામના ઈસમ પાસે દેશી હાથ બનાવટની લોડેડ પિસ્તોલ છે, જે તેના મિત્ર આમીન મુમતાઝ શેખ પાસેથી લાવ્યો હતો અને આ પિસ્તોલ લઈ આરોપી લિંબાયત આંબેડકર નગરની સામે એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે બેઠો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે આરોપી માઝિદ ઇશાક શેખને ઝડપી પાડ્યો હતો અને આરોપી પાસેથી પિસ્તોલ અને 5 જીવતા કાર્ટીજ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પોતે એમ.એસ ગેંગના લીડર વસીમ ઉર્ફે મલિકનો સાગરીત છે અને તેની સાથે કામ કરે છે. વસીમ ઉર્ફે મલિક તથા ગેંગના અન્ય સાગરીત આમીન શેખનો કોઈ સાથે ઝઘડો થયો હતો, જેથી આશરે 20એક દિવસ પહેલા તેઓ બંને કોઈ પાસેથી પિસ્તોલ અને કાર્ટીજ લાવી માજિદ શેખને આપતા પકડાયા હતા. આ ગુનામાં 2 આરોપીઓ વોન્ટેડ છે, જેમાં આમીન મુમતાઝ શેખ અને વસીમ અહેમદ ઉર્ફે મલિક શકીલ અહેમદ મોમીન છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.